RAJKOT જિલ્લાના ઉપલેટાના ગાંધી માર્કેટિંગ યાર્ડમાં કપાસની પુષ્કળ આવક થઈ છે. ટ્રક હડતાલ પૂર્ણ થતાની સાથે જ કપાસની પુષ્કળ આવક નોંધાઈ હતી. વહેલી સવારથી જ કપાસ ભરાયેલ વાહનોની યાર્ડમાં લાંબી લાઈનો લાગી હતી. પુષ્કળ આવકને પગલે યાર્ડ કપાસથી ઉભરાઈ ગયું હતું. કપાસની આવક ગત વર્ષની સરખામણીએ વધુ નોંધાઈ છે. ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં હાલ રોજના સિત્તેરથી એંસી ઊભા પાલ ભરાઈને આવે છે, જેમાં હાલ યાર્ડમાંથી વેપારી સીધા ખરીદી કરતા હોવાથી કપાસના ભાવ તેરસો પચાસથી ચૌદસો સુધી જોવા મળી રહ્યા છે.
મારું નામ રાજ ઘોડાસરા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી છું. હાલ વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં અત્યારે કપાસના દરરોજના સિત્તેરથી એંસી કપાસના ઊભા પાલ આવે છે. તે જ રીતે વાત કરીએ તો શેડની પણ સારી એવી આવક છે. ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં કપાસના દરરોજના સાડા તેરસોથી ચૌદસો, સવા ચૌદસો રૂપિયા સુધી કપાસ વેચાય છે અને કપાસની ક્વોલિટી પણ સારી આવે છે, જેથી કરીને ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક સારી છે. કપાસના ઊભા પાલમાં હરાજી થાય છે અને કપાસમાં ઊભા પાલમાં વેબ્રિજ વજન થઈ અને સીધો જ વેપારીના ઢગલે થવાઈ જતો હોવાથી ખેડૂતોને પણ સારી એવી સુવિધા મળે છે, જેથી ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં કપાસની બમ્પર પ્રમાણમાં આવક થયેલ છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.